હેલો મિત્રો, કેમ છો? તો આપણે વાહન વ્યવહારની સમસ્યાના ઉકેલ માટેની અલગ અલગ રીતો જોતા હતા. તો તેની ત્રણ રીત છે: ન્યૂનતમ શ્રેણિકની રીત, બીજું વોગેલની અંદાજી રીત અને ત્રીજું મીન મીન મેક્સ અને મેક્સ મીન મેક્સની રીત. કે જેમાં વોગેલની અંદાજી રીત અને મીન મીન મેક્સ અને મેક્સ મીન મેક્સની રીત આપણે આગળ વિડીયોમાં ચર્ચા કરી ગયેલા છીએ. તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો ત્યાંથી જોઈ લેવા વિનંતી. અને આ વિડીયોમાં આપણે ન્યૂનતમ શ્રેણિકની રીતથી આપણે કેવી રીતે વાહન વ્યવહારની સમસ્યાનો ઉકેલ લાવી શકીએ કે જેથી આપણો જે પરિવહન ખર્ચ છે એ ન્યૂનતમ બને, તો તેના માટે આપણે ખર્ચ શ્રેણિકને ધ્યાનમાં લેવામાં આવે છે. અને આ ખર્ચ શ્રેણિકમાં જે નાનામાં નાનો એકમ હોય તે પસંદ કરવામાં આવે છે. હવે આપણે અહીંયા એક્સ વાય ઝેડ ડબલ્યુ એ વેચાણ કેન્દ્ર છે અને એ, બી અને સી એ ગોડાઉન છે, એટલે કે તે ઉત્પાદિત કેન્દ્ર છે. તો હવે આપણે આ ખર્ચ શ્રેણિકમાંથી આપણે ન્યૂનતમ એકમ પસંદ કરવાનો, એટલે કે આખા શ્રેણિકમાં ન્યૂનતમ એકમ 3 છે, કે જે 3 અહીંયા પણ છે અને અહીંયા પણ છે. જો એક જ એકમ ન્યૂનતમ હોય તો તમે ડાયરેક્ટ એને પસંદ કરી શકો છો, પણ જો આવી રીતે બે ન્યૂનતમ એકમ આવે તો તમારે આઈ પ્લસ જે કરવાનો, કે જ્યાં આઈ બરાબર હાર છે અને જે બરાબર સ્તંભ છે, એટલે કે તેનું સ્થાન જોવાનું. આ ત્રણ માટે તેનું સ્થાન પહેલી હાર અને પહેલી, બીજી, ત્રીજી, ચોથી કોલમ, એટલે કે પહેલાં ત્રણ માટે પહેલી હાર અને ચોથી કોલમ, તો તેનો સરવાળો 5 થશે. અને આ ત્રણ માટે પહેલી, બીજી, ત્રીજી, તો ત્રીજી હાર અને પહેલી કોલમ, તો એનો સરવાળો 4 થશે. હવે આપણે નામ જ છે ન્યૂનતમ શ્રેણિકની રીત, એટલે કે ન્યૂનતમ એકમ પસંદ કરવાનો. તો આપણે બંનેનો સરવાળો 5 અને 4માંથી આપણે 4 પસંદ કરીશું, એટલે કે આપણે આ ત્રણ પસંદ કરીશું. હવે આ ત્રણ માટે માંગ છે 15 અને પુરવઠો છે 18, તો ન્યૂનતમ પસંદ કરવા માટે આપણે 15 આપીશું ત્રણને. તો અહીંથી 3 15, આ 15 કેન્સલ થઈ જશે અને 18માંથી 15 જશે એટલે અહીંયા 3 વધશે. અને અહીંયા બધા એકમોની ફાળવણી થઈ ગયેલી હોવાથી આ લાઈન કેન્સલ થઈ જશે. હવે આ પાછી એની જ રીત રિપીટ કરવાની. આખો શ્રેણિક લેવાનો, આખા શ્રેણિકમાં નાનામાં નાનો એકમ પસંદ કરવાનો કે જે 3 છે. હવે અહીંયા 3 એક જ છે એટલે આઈ પ્લસ જે કરવાની જરૂર છે નહીં. તો અહીંયા 3 એક જ છે. હવે 3 માટે માંગ છે 13 અને પુરવઠો છે 18, તો આપણે આ 3ને 13 આપીશું. તો અહીંયા 18માંથી 13 જશે એટલે 5 વધશે. હવે આ લાઈન કેન્સલ થઈ જશે. કેમ? તો કે અહીંયા બધા એકમોની ફાળવણી થઈ ગયેલી છે એટલા માટે. હવે આપણો શ્રેણિક આ છે. તો હવે આમાં નાનામાં નાનો એકમ 5 છે. 5 માટે માંગ 12 છે અને પુરવઠો 20 છે, તો 12 અને 20માંથી આપણે 5ને 12 એકમો ફાળવી દઈશું. અહીંયા 12 કેન્સલ થઈ જશે અને 20માંથી 8 12 જશે તો 8 વધશે. એટલે કે આપણે અહીંયા બધા એકમોની ફાળવણી થઈ ગઈ, તો આપણે આ લાઈન કેન્સલ થઈ જશે.
હવે આપણી પાસે આ એક જ લાઈન વધ્યો, તો એ એક લાઇનમાં નાનામાં નાનો એકમ 8 છે. 8 માટે માંગ 16 છે અને પુરવઠો 3 છે, એટલે કે 3 અને 16માંથી આપણે નાનામાં નાનો એકમ 3 છે, તો આપણે 8ને 3 ફાળવીશું. અહીંયા 3 કેન્સલ થઈ જશે અને 16માંથી 3 જશે તો 13 વધશે. અને અહીંયા બધા એકમોની ફાળવણી થઈ ગઈ તો આ લાઈન કેન્સલ થઈ જશે. હવે 9 અને 11, તો એમાં નાનામાં નાની સંખ્યા છે 9, તો 9 માટે માંગ છે 13 અને પુરવઠો છે 5, તો તમારે 5 અને 13માંથી તમે 5 પસંદ કરશો, ન્યૂનતમ છે એટલા માટે. તો 9ને તમે 5 એકમો ફાળવશો, આ 5 કેન્સલ થઈ જશે અને 13માંથી 5 જશે એટલે 8 વધશે. એટલે અહીંયા બધા એકમોની ફાળવણી થઈ ગયેલી હોવાથી આ લાઈન કેન્સલ. તો હવે બચ્યા 11. 11 જે છેલ્લો એકમ વધે તેના માટે નિયમ તો સરખો જ છે કે માંગ અને પુરવઠો જો સરખો હોય તો તમારો જે આગળને તમે એકમો ફાળવેલા છે તે એકમો સાચા છે. તો 11 માટે માંગ અહીં 8 છે અને પુરવઠો પણ 8 છે, તો એનો મતલબ કે આપણે જે એકમો ફાળવેલા છે એ સાચા છે, એટલે આપણે અહીંયા 8 આપી દઈએ. આ 8 કેન્સલ, અહીંયા 8 પણ કેન્સલ. રેડી? તો હવે આ જે એકમો આપણે ફાળવેલા છે તેને આપણે અલગથી ટેબલમાં લખતા. તો અહીંયા આપણે 9ને 5 ફાળવેલા છે, તો આપણે નીચે 9ને 5 એકમો ફાળવીશું. 3ને 13 એકમો ફાળવેલા છે, તો 3ને 13 એકમો ફાળવીશું. પછી 11ને 8 એકમ છે, તો આપણે 11ને 8 એકમ ફાળવીશું. 5ને 12 એકમ છે, તો 5ને 12 એકમ ફાળવીશું. 3ને 15 છે, તો 3ને 15 અને 8ને 3 એકમો ફાળવીશું. હવે આપણે ન્યૂનતમ પરિવહન ખર્ચ શોધવો છે, તો પરિવહન ખર્ચ બરાબર હવે OI ગુણ્યા DI. OI એટલે કે ઉત્પાદિત કેન્દ્ર કે જે આપણું એ, બી અને સી છે, અને DI એટલે કે વેચાણ કેન્દ્ર, ડેસ્ટિનેશન, એ આપણું એક્સ, વાય, ઝેડ અને ડબલ્યુ છે. તો OI પેલા માટે 9 ગુણ્યા 5 એટલે કે 45, પછી 3 ગુણ્યા 13 એટલે કે 39, 11 ગુણ્યા 8 એટલે કે 88, પછી 5 ગુણ્યા 12 એટલે કે 60, 3 ગુણ્યા 15 એટલે કે 45 અને 8 ગુણ્યા 3 એટલે કે 24. અને આ બધાનો સરવાળો કરતાં આપણને મળશે 301 રૂપિયા, કે જે આપણો ન્યૂનતમ પરિવહન ખર્ચ મળેલો છે. તો આપણે આવી રીતે ન્યૂનતમ શ્રેણિકની રીતથી આપણે વાહન વ્યવહારની સમસ્યાનો ઉકેલ લાવી શકીએ છીએ. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને મારા આગળના નવા વિડીયોની નોટિફિકેશન તમને પહેલાં મળી રહે.